હવે જોઈએ સમાચાર વિગતવાર. તો બોડેલી એપીએમસીમાં વીજપોલ તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો. વીજપોલ નમી પડતા અવરજવર કરતા લોકો માટે જોખમ બન્યું હતું. રવિવારી હાટ બજારને લઈને એપીએમસીમાં છે લોકોની અવરજવર ચાલુ હોવાથી જર્જરિત વીજ પોલને બદલી નાખવામાં આવે તે જરૂરી છે. જર્જરિત પોલ તત્કાલિક બદલવાની લોકોએ માંગ કરી છે. બોડેલી એપીએમસીમાં વીજ પોલ તૂટેલી હાલતમાં જોવા મળ્યો. વીજ પોલ નમી જતા અવરજવર કરતા લોકો માટે જોખમ બન્યું છે. રવિવારે હાટ બજારને એપીએમસીમાં લઈને લોકોની અવરજવર છે, આથી જર્જરિત વીજ પોલને બદલી નાખવામાં આવે તેવી લોકોની માંગ છે. જર્જરિત પોલ બદલાવાની તત્કાલિક માંગ ઉઠી છે લોકોએ. બોડેલી એપીએમસીમાં વીજ પોલ તૂટી પડતા નમી પડેલ પોલ માટે લોકોએ જોખમ માટે તત્કાલિક પોલ બદલવાની માંગ કરી છે. જર્જરિત પોલ તત્કાલિક બદલાય તેવી લોકોએ માંગ ઉઠાવી છે. બોડેલી એપીએમસીમાં વીજ પોલ તૂટેલી હાલતમાં જોવા મળ્યો. વીજ પોલ નમી જતા અવરજવર લોકો માટે હવે જોખમ થઈ શકે છે, આથી લોકોએ બદલાવાની માંગ કરી છે. રવિવારે હાટ બજારને લઈ એપીએમસીમાં લોકોની અવરજવરને લઈને લોકોએ પોલ બદલાવાની માંગ કરી છે. જર્જરિત વીજ પોલને બદલી નાખાય તેવી માંગ ઉઠી છે. જર્જરિત પોલ તત્કાલિક બદલવા એપીએમસીમાં વીજ પોલ તૂટેલી હાલતમાં જોવા મળ્યો. નમી પડેલો પોલ લોકો માટે જોખમ સાબિત થઈ શકે છે, આ રીતે લોકોએ બદલવાની માંગ પણ ઉઠાવી છે. રવિવારે હાટ બજારને લઈને એપીએમસીમાં લોકોની અવરજવર શરૂ રહે છે, આથી તત્કાલિક બદલવાની માંગ ઉઠાવવામાં આવી છે. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા રફીક મકરાણી જોડાઈ ગયા છે. જે રફીક, ઘટનાને લઈને શું છે વધુ વિગતો?
પ્રિયલ, આપને જણાવી દઉં ચોક્કસથી કે chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકામાં આ એપીએમસી આવેલી છે. સૌથી મોટી બોડેલી તાલુકાની એપીએમસી છે. બે દિવસ પહેલા આ વીજ પોલ છે તે તૂટી ગયો હતો. કોઈ કારણોસર આ વીજ પોલ તૂટી ગયો હતો, પરંતુ જે વીજ વાયરો જે છે તે જીવિત વીજ વાયરો હતા અને લોકોને ત્યાં અવર જવર વધારે હોય છે. એપીએમસીમાં ખેડૂતો મોટા પાયે કપાસ અને મગબલ જે પાકો હોય છે તે વેચવા આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોને જો ખબર ના હોય કે કોઈ પણ વ્યક્તિને ખબર ના હોય ને આ વીજ વાયરમાં અડી જાય તો મોટી દુર્ઘટના સર્જાય. પરંતુ જે કહી શકાય કે આ એપીએમસી ની બેદરકારી સામે આવી છે. જી પ્રિયલ.
જી રફીક, અત્યાર સુધી કોઈ વીજપોલને લઈને કોઈ જનહાનિ કે નુકસાનીના અહેવાલ સામે આવ્યા છે?
અત્યાર સુધી તો કોઈ પણ એ પ્રકારની કોઈ ઘટના સામે આવી નથી, પરંતુ એપીએમસી જો વહેલી તકે આનું નિરાકરણ ના લાવે તો કોઈ પણ દુર્ઘટના સર્જાય તે કહી શકાય. પરંતુ આજે રવિવાર હોય, રવિવાર હાટ બજાર ત્યાં ભરાય છે એપીએમસીમાં, અને ક્યાંક ને ક્યાંક કોઈક વ્યક્તિને ખબર ના હોય ને તે બાજુ જો જતો રહે એ વ્યક્તિને કોઈ દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ? હાલ તો તેવું ચર્ચાએ જોર પકડ્યું છે. જી પ્રિયલ.
જી રફીક, માહિતી બદલ આભાર. જર્જરિત પોલ તત્કાલિક બદલવાની લોકો માંગ કરી રહ્યા છે. આવી રીતે તૂટેલા પોલને જોઈને લોકો અવારનવાર પસાર થતા હોય છે, જે જોખમ બની શકે છે. આથી લોકોએ તત્કાલિક બદલવાની માંગ પણ કરી છે. રવિવારે હાટ બજારમાં એપીએમસીમાં લોકોની અવરજવરને લઈને વીજ પોલ લોકો માટે જોખમ સાબિત થઈ શકે છે. આથી જર્જરિત પોલને તત્કાલિક બદલવાની લોકો માંગ ઉઠાવી રહ્યા છે.